અમરેલી પર જો નજર કરીએ તો જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે રાજુલા કિસાન ઉત્પાદક અને રૂપાંતર સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. સરકારના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ ખરીદીની શરૂઆતથી ખેડૂતોમાં આનંદ અને આશ્વાસનની લાગણી જોવા મળી. માર્કેટિંગ યાર્ડ ખાતે તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો પોતાની મગફળી લઈને પહોંચ્યા હતા અને શ્રીફળ વધેરી મોઢું મીઠું કરાવી ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોના સરપંચો, ખેડૂત આગેવાનો અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને રાજુલા કિસાન ઉત્પાદક મંડળીના પ્રમુખ, યાર્ડ ચેરમેન, અમરેલી જિલ્લા સહકારી સંઘ ઉપાધ્યક્ષ, જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ, યાર્ડ સેક્રેટરી અને ટીંબી ગામના સરપંચ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ગુજરાત સરકારશ્રી દ્વારા અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ ટીંબી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને સૌ ખેડૂતોની ઉપસ્થિતિમાં આ ટેકાના ભાવ મગફળીનો શુભારંભ આજ રોજ કરવામાં આવ્યો છે. હું આ તકે વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ટીંબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન ચેતનભાઈ શિયાળનો સૌ ખેડૂતો વતી હૃદયપૂર્વક આભાર માનું છું.